Vadodara ની જાણીતી એમએસ યુનિવર્સિટીના અનેક વિદ્યાર્થીઓની ડિગ્રી હજુ પણ પડી રહી છે. કોન્વોકેશન થયા બાદ પણ પચીસો વિદ્યાર્થીઓ ડિગ્રી લેવા નથી આવ્યા. આર્ટ્સ ફેકલ્ટીમાં પણ પચાસ ટકા ડિગ્રી સર્ટિફિકેટ પડી રહ્યા છે. દેશ વિદેશના વિદ્યાર્થીઓ ડિગ્રી લેવા ન આવતા યુનિવર્સિટી ચિંતામાં મુકાઈ છે. વિદ્યાર્થીઓની માંગ છે કે યુનિવર્સિટી ડિગ્રી તેમના ઘરે પહોંચે તેવા પ્રકારની વ્યવસ્થા કરે.
स्टूडेंट जैसे कि कम आते हैं, हम लोग इन्फॉर्म करते हैं, वेबसाइट पर भी डलवाते हैं, लेकिन फिर भी कम आते हैं। तो दूसरा तो एक रास्ता हो सकता है कि बाई पोस्ट भी अगर यूनिवर्सिटी परमिट करें या यूनिवर्सिटी इस प्रकार से एक आयोजन करे तो हम उन तक अपनी छात्रों की डिग्रियां पहुंचा सकते हैं।
ઘણી ડિગ્રીઓ પડી છે, તો ઘણા એવા વિદ્યાર્થી છે કે આઉટ ઓફ સ્ટેટથી આવે છે અને કદાચ ઇનકેસ એ ન પણ આવી શકે, ઘરની પરિસ્થિતિ પણ સારી ન હોય અને બધા અલગ અલગ જોબ કરતા હોય, નોકરી હોય, કદાચ આપી ન શકે. ટૂંકમાં એવું છે કે એ પોસ્ટ કરીને ત્યાં એમના જે ઘર છે ત્યાં પહોંચાડી દે તો સારું છે.
યુનિવર્સિટીના સત્તાધીશોએ કોન્વોકેશન થોડું આગળ લઈ, માનો કે તમે એપ્રિલ એપ્રિલ મેમાં યુનિવર્સિટીનું સત્ર પૂરું થાય તો એને જૂન જુલાઈ પછીના કોઈ પણ એક મહિનામાં, ઓગસ્ટ મહિનામાં કે કોન્વોકેશન કરી દેવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓને નવું એકેડેમિક વર્ષ બીજા કોઈ યુનિવર્સિટીમાં કે બીજા કોઈ દેશમાં ચાલુ કરવું હોય તો તેના માટે સહેલાઈ રહે.